દાંતીવાડા તાલુકાના રામનગર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. દાંતીવાડા તાલુકાના રામનગર ખાતે શ્રીમતી દાંતીવાડા તાલુકા ભાજપ પ્રમુખ જયંતિભાઈ બોચાતરના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો અને ઉપસ્થિત મહાનુભાવોનું કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વમાં ભારત હરણફાળભરી પ્રગતિ કરી રહી છે, ત્યારે હવે ગુજરાત સરકાર દ્વારા તંત્રને સાથે રાખી સરકાર તરફથી મળતા લાભો હવે ગામડે ગામડે લોકો સુધી પહોંચાડવાનો અભિગમ અપનાવવામાં આવ્યો હતો અને ઉજ્જવલા ગેસ લાભાર્થી, આયુષ્માન કાર્ડના લાભાર્થી, પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થી, અન્ય કામના લાભાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જેમાં આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ઇન્ચાર્જ હરેશભાઈ ચૌધરી, દાંતીવાડા ભાજપ પ્રમુખ જયંતિભાઈ બોચાતર, ભાજપ મહામંત્રી મણીસિંહ વાઘેલા, નાયબ મામલતદાર તેમજ કાર્યક્રમનું આયોજન રામનગર ગ્રામ પંચાયતના યુવા સરપંચ શ્રી ભૈરવસિંહ વાઘેલા, તલાટી કમ મંત્રી તરફથી કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, ગ્રામજનો, વડીલો, યુવા ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ કમલેશી દરબાર સાથે રમેશ રાણા, India Live Gujarat, Banaskantha.